આ કયું ગામ છે?
અરડોઈ.
નામ શું છે?
દિનેશભાઈ પોપટભાઈ ભાલાડા.
દિનેશભાઈ, આજની તારીખ કેટલી છે?
નવ તારીખ.
નવ આઠ બે હજાર ત્રેવીસ, બરાબર છે.
હા
જન્માષ્ટમીનો બીજો દિવસ નોમને, બરાબર.
હા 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 નોઈના.
હવે આપણે અરડોઈ ગામની મુલાકાતે છીએ તો આજે મરસી એકદમ લાઇટ ને ચમક ને આમ પાન બાન ખીલેલા ને એક ક્યાંય કુકડ દેખાતી નથી એવી ફ્રેશ મરસી છે.
હા હા
અને આજે તમે જે આ આ જે ટ્રીટમેન્ટ કરી એના પહેલાંની પોઝિશન કેવી હતી અને પછીની પોઝિશન કેવી થઈ?
હુકારાના છોડવા હતા મારી કોઈ.
પહેલાં સુકારાનો છોડવો હતો.
હા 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 અને પછી મેં રાઇફલ અને કેટા પાવડર એ પહેલાં મૂરમાં વીઘે બસો ગ્રામ રાઇફલ અને કેટા એક થેલી વીઘે.
હા ને હા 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 એક થેલી વીઘે. હા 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 પછી બીજો?
હા હા એને પહેલાં સ્ટાર્ટમાં એ ઉપયોગ કર્યો. પછી feli અને કેટાનો બે બાજુ છંટકાવ કર્યો અને નીચે ઓલું મહારાજા અને feli અને jivras એ તરીએ પ્રવાહીને ઘોડે પાયું.
હા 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 બરોબર છે. ઉપર શેના શેના છંટકાવ કર્યા?
પછી વિરાજ રાઇફલની એક્શન
વિરાટ રાઇફલ એક્શન.
એક્શન એના દઉં.
હા, બરાબર છે. એના
પછી એકવાર ફેલીનો નકરી feli અને વ્હાઇટ કિલર અને કેટા પાવડર.
હા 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 હવે આ બધું કરતાં તમારી મરસીને તમને કેવી લાગી?
સારી થઈ ગઈ છે મરચી પટે.
એમ તમારે આજે ગામમાં હોય, આજુબાજુમાં હોય તો એના કરતાં તમને આમાં રિઝલ્ટ કેવું લાગ્યું?
હા, સહેજ નહીં આવો કેરો કોઈનો નથી, સહેજ નહીં, નંબર વન છે આપણો કેરો.
હે, નંબર વન કેરો.
હા.
હા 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 બરાબર છે.